હેલો યુટ્યુબ ફેમિલી, મહુવાની અંદર ગ્રાફિક ડિઝાઇનનું સંતોષકારક કામ કરી આપનાર માત્ર એક સ્થળ એટલે સાંઈ ગ્રાફિક્સ. તો મિત્રો, એકવાર અવશ્ય પધારો સાંઈ ગ્રાફિક્સમાં, જ્યાં મિત્રો એકદમ રિઝનેબલ ભાવ, લેટેસ્ટ ડિઝાઇન અને એ પણ તમને અર્જન્ટમાં કરી આપવામાં આવશે. તો એકવાર અવશ્ય મુલાકાત લ્યો. એડ્રેસ છે શોપ નંબર 114, બીજો માળ, નોમિની બજાર, મેઘદૂત સિનેમાની પાસે. અદ્યતન આધુનિક મશીન દ્વારા લેટેસ્ટ અને સારી ક્વોલિટીમાં પ્રિન્ટિંગ કરી આપવામાં આવશે. Offset printing, multi colour printing, bill book, visiting card, કંકોત્રી, લેટર પેડ અને ફ્લેક્સિબલ બેનર, આટલી સર્વિસ આપવામાં આવે છે. જેમાં મિત્રો, ફેન્સી Visitingcard તેમજ તમારા બિઝનેસનું લેબલ અથવા લોગો પણ સ્ટીકરમાં પ્રિન્ટ કરી આપવામાં આવશે. તેટલું જ નહીં મિત્રો, લેટેસ્ટ અને એકદમ ન્યૂ અને યુનિક પ્રકારની કંકોત્રી છપાવવા માટે આજે જ મુલાકાત લ્યો મહુવાની અંદર સાંઈ ગ્રાફિક્સ. તેમજ મિત્રો, CMYK એટલે કે black and white printing, colour printing અને મલ્ટી કલર પ્રિન્ટિંગ પણ કરી આપવામાં આવશે. તેટલું જ નહીં મિત્રો, ફ્લેક્સિબલ બેનર. તમે પણ મિત્રો કંઈક આવી 3D કંકોત્રી છપાવવા માગો છો તો આજે જ નંબરને સેવ કરો અને એકવાર અવશ્ય મુલાકાત લ્યો. એકદમ ન્યૂ કલર અને લેટેસ્ટ અને ન્યૂ પેટર્ન, એ પણ રિઝનેબલ ભાવમાં કરી આપવામાં આવશે. ઓફિસ પર મિત્રો આવીને તમે આ આલ્બમમાંથી કંકોત્રીની ડિઝાઇન પસંદ કરી શકો છો, જેમાંથી એક આલ્બમની ડિઝાઇન તમને હું અત્યારે બતાવું છું. મિત્રો, ચેનલમાં નવા હોય તો જરૂર સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો ગમ્યો હોય અને યુઝફુલ લાગ્યો હોય તો લાઈક જરૂર કરજો.